ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી માટે ગોધરામાં પોલીસ પરેડ રિહર્સલનું ભવ્ય આયોજન કરાયું. નમસ્કાર, હું સુનિલ પટેલ. જુઓ સમાચાર વિગતે. ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના ગોધરામાં પોલીસ વિભાગ દ્વારા ભવ્ય પરેડ રિહર્સલ યોજાયું. ગુજરાત રાજ્યના સ્થાપના દિવસની ઉજવણીના અવસરે ગોધરા શહેરમાં ગૌરવભર્યું અને વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપલક્ષ્યે શહેરના બામરોલી રોડ ઉપર પોલીસ વિભાગ દ્વારા વિધિવત પરેડ રિહર્સલનું સફળ આયોજન કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, જેમાં જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, પંચમહાલ એસીપી હિમાંશુ સોલંકી સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ પરેડ રિહર્સલનું સુચારુ રીતે સંચાલન થયું. રિહર્સલ દરમિયાન પોલીસ જવાનોએ તેમની સઘન તાલીમ અને શિસ્તનું પ્રભાવશાળી પ્રદર્શન કર્યું. એક સમાન પગલાં, સુમેળભરી ચાલ અને શિસ્તબદ્ધ વલણથી તેમણે દર્શકોનું મન મોહી લીધું. પોલીસ બેન્ડના સંગીતની સાથે જવાનોએ વિવિધ દળોની ટીમો સાથે ગતિશીલ અને સનાનદી પ્રદર્શન રજૂ કર્યું, જે નજરે ચડ્યું તેવું હતું. શહેરવાસીઓમાં આ પરેડ રિહર્સલને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો. મોટી સંખ્યામાં લોકો બામરોલી રોડ ઉપર એકઠા થયા અને પોલીસ જવાનોની શિસ્ત, સમર્પણ અને એકજૂટતાની પ્રશંસા કરી. નાગરિકોએ જવાનોના પ્રદર્શનને ઉમંગભેર વધાવ્યું અને અભિનંદન પાઠવ્યા. આ રિહર્સલથી સ્પષ્ટ થયું છે કે ગુજરાત સ્થાપના દિવસના મુખ્ય કાર્યક્રમ માટે ગોધરામાં સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. આગામી કાર્યક્રમ શિસ્તબદ્ધ, ગૌરવમય અને યાદગાર બનશે તેવો વિશ્વાસ વધ્યો છે.
કામગીરી હેતુ કામ કરતું આ અશ્વદળ, જેનું નેતૃત્વ કરે છે કે એમ કહાર, પીએસઆઈ શ્રી, પ્લાટૂન કમાન્ડર અને પચીસ અશ્વદળ સાથે તાલબદ્ધ સાથે આપણી સમક્ષ માર્ચ પાસ્ટની સાથે સાથે રાઇફલ સાથેનું આ ફોર્મેશન અને આ ફોર્મેશનને પણ આપણે જોરદાર પ્લાટૂનના નેતૃત્વ કરતા બીજી સુસા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ત્રીસ જવાનો સાથે સાથે પ્લાટૂન નંબર બે આપણી સમક્ષ આ માર્ચ પાસ્ટમાં પ્લાટૂન નંબર બે એસઆરપી પોલીસ બેન્ડ ભાગ લઈ રહ્યા છે. ત્યારબાદ પોલીસ પ્લાટૂન નંબર ત્રણ એસઆરપી જૂથ પારડી અને એસઆરપી જૂથ પાંચ ગોધરા પોલીસ સાથે તાલબદ્ધ અને વગરપરી જવાનોની સિક્યુરિટી બંદોબસ્ત સાથે સેવા કરેલ અને સંસ્થા પૂરી પાડી તૈયાર ગુજરાત એસઆરપીના નીડર જવાનોનું નેતૃત્વ કરતા શ્રી પી એ રબારી અને એમ વાય પઠાણ, પીએસઆઈ શ્રી, પ્લાટૂન કમાન્ડર, છપ્પન જવાનો સાથે પ્લાટૂન નંબર નેતૃત્વ કરતા B H Patil, P S I Shri, platoon commander સાથે ત્રીસ જવાનો ગૌરવપૂર્ણ રીતે આ પરેડમાં ભાગ.
ગુજરાત ગૌરવ દિવસ અને ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી પહેલી મેના રોજ જ્યારે પંચમહાલમાં થવા જઈ રહી છે, ત્યારે આ કાર્યક્રમના ભાગરૂપે સાંજે છ વાગ્યા બામરોલી રોડ ઉપર પોલીસ પરેડ રિહર્સલનો કાર્યક્રમ છે. આ પોલીસ પરેડ કાર્યક્રમની રિહર્સલ આજે કરી છે અને આવતા બે દિવસ સુધી પણ દર દિવસે આપણે રિહર્સલ કરીશું. ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી આપણા પંચમહાલમાં છે, ત્રણ મુખ્ય અને કાર્યક્રમો છે. આ કાર્યક્રમ પછી મેગા સાંસ્કૃતિક ઇવેન્ટનો પણ કાર્યક્રમ છે.